અમદાવાદના નારણપુર બાદ દિલ્હી દરવાજા વિસ્તારમાં લીમડા ચોક નજીક જાહેર રોડ ઉપર આવેલું શૌચાલય કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તોડી નાખવામાં આવ્યું હતું, જે મામલે આખરે 3 મહિના બાદ માધુપુરા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ સાર્વજનિક માલ મિલકતને નુકસાન પહોંચાડવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. અજાણ્યા શખ્સો દ્વારા જાહેર શૌચાલય તોડી નાખવામાં આવ્યું હતું, જે મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને સ્થાનિક ભાજપના કોર્પોરેટર નેતાઓને જાણ હોવા છતાં પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નહોતી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં 7 જુલાઈએ રાત્રિના સમયે થયેલી લૂંટ અને મર્ડરની ઘટનાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં લૂંટારાઓ જ્યારે દાગીના ભરેલા થેલો લઈને ભાગી રહ્યા હતા ત્યારે જ દોડી આવેલા આશીષ રાજપરા નામના વેપારીએ લૂંટારાઓને રોકવાનો પ્રયાસ કરતા ધડાધડ ફાયરિંગ કરતા આશીષ રાજપરા ઢળી પડ્યા હતા, જેનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. બોપલ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં કામ કરતી મહિલાની બાળકી સાથે સોસાયટીના સિક્યુરિટી ગાર્ડે દુષ્કર્મ આચર્યું હતું. સિક્યુરિટી ગાર્ડની આ હરકત અંગે સગીરાએ માતાને જાણ કરતા માતાએ પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા આ અંગે ગુનો નોંધી તત્કાલિક દુષ્કર્મના આરોપ સાથે સિક્યુરિટી ગાર્ડની ધરપકડ કરી છે. બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક મહિલા તેની સગીર બાળકી સાથે રોજ કામ કરવા જતી હતી. આ સોસાયટીમાં કામ કરનાર સિક્યુરિટી ગાર્ડની નજર મહિલાની સગીર દીકરી પર પડી હતી. સગીરના માતા કામ પર જતા સિક્યુરિટી ગાર્ડે મોકાનો ફાયદો ઉઠાવીને સગીરા સાથે જબરદસ્ત દુષ્કર્મ આચર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં માર્ગો, પુલો, હાઈવેની સ્થિતિની ઉચ્ચસ્તરીય બેઠકમાં સમીક્ષા કરીને ચોમાસા દરમિયાન જ્યાં નુકસાન થયું છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ કરવામાં હાથ ધરવામાં અને સૂચના આપી છે. ત્યારે વડોદરાથી ભરૂચ સુધીના નેશનલ હાઈવે નંબર 48 પર યુદ્ધના ધોરણે રસ્તાઓને દુરસ્ત કરવામાં આવ્યા છે. એક મહિનાથી વધુ સમયથી પડી રહેલા ભારે વરસાદ અને વાહનોની સતત અવરજવરને કારણે જાંબુઆપોર અને બામણગામ નજીકના સાંકડા પુલો પર તેમજ ભરૂચ ખાતે નર્મદા બ્રિજના એપ્રોચ પર આશરે 0.6 કિલોમીટરના છૂટાછવાયા વિસ્તારોમાં માર્ગને નુકસાન થયું હતું. ત્યારે આ નુકસાનના સમારકામ માટે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પીઆઈયુ એકતાનગર દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના બેડિયા ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂબંધીના કાયદાના ભંગ કરતા તત્વો સામે મોટી કાર્યવાહી કરી છે. ગુપ્ત બાતમીના આધારે એક વાડીમાં આવેલા મકાનના અંડરગ્રાઉન્ડ બંકરમાંથી રૂપિયા 35 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ દરોડામાંથી 6 આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે.
મોરબી મહાનગરપાલિકા દ્વારા વાવડી રોડને આઇકોનિક બનાવવાની જાહેરાત કર્યા પછી 6 મહિના બાદ પણ પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. જાન્યુઆરી માસમાં કમિશનર સ્વપ્નિલ ખરેની હાજરીમાં જ આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટમાં ડિવાઈડર રંગકામ, બેન્ચ સ્થાપના, ગાર્ડન વિકાસ, સ્ટ્રીટ લાઇટ્સ, ગંદકી નિવારણ અને દબાણ હટાવવાનો સમાવેશ થાય છે, પરંતુ હજુ પણ મુખ્ય માર્ગ પર ગંદકી જોવા મળે છે અને આઇકોનિક રોડની કોઈ ઝલક દેખાતી નથી. કચ્છમાં અષાઢી માહોલ પોતાનો અસલ રંગ બતાવી રહ્યો છે. જિલ્લામાં મેઘરાજાની મહેરથી નદી, નાળા અને ડેમ છલકાઈ ઉઠ્યા છે. લોકો જળ ઉત્સવ રૂપે આ ક્ષણોની ઉજવણી કરી રહ્યા છે. રતનાલ ગામના ઐતિહાસિક મગિયાસર તળાવમાં સાર્વત્રિક વરસાદને કારણે નવા નીરનું આગમન થયું છે. રતનાલ ગામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રીમતી સરિયાબેન ત્રિકમભાઈ વરચંદના હસ્તે નવા નીરનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોડાસામાં અત્યાર સુધી 12 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સબયાર્ડ પાસે મદાપુર મહાદેવપુર ગ્રામ તરફનો રસ્તો ભારે વરસાદને કારણે ધોવાઈ ગયો છે. આ માર્ગ પર 10 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. આ રસ્તો મદાપુર, મહાદેવગ્રામ અને રખિયાલના રહીશો માટે મોડાસા જવા માટેનો એક મુખ્ય માર્ગ અને ટૂંકો માર્ગ છે. રસ્તો તૂટી જવાથી આ વિસ્તારના લોકોની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગે આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 24 કલાકમાં ખેડબ્રહ્મા, વિજયનગર અને વડાલીમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. બીજી તરફ હિંમતનગરનો હાથમતી પિકઅપ વિયર સતત બીજા દિવસે પણ ઓવરફ્લો યથાવત રહ્યો છે. ત્યારે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક ચાલી રહી છે. વરસાદી માહોલ વચ્ચે હિંમતનગરમાં હાથમતી પિકઅપ વિયરમાં ઉપરવાસમાં વરસાદને લઈને પાણીની આવક થવાથી 8 મીટર ભરાયો હતો. ત્યારબાદ સોમવારે વહેલી સવારે હાથમતી પિકઅપ વિયર ઓવરફ્લો થયો હતો. ત્યારે હાલમાં ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. સતત બીજા દિવસે અષાઢમાં ઓવરફ્લો યથાવત. દીવમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલા રોડ નિર્માણ કાર્ય દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મેઇન રોડ પરથી પસાર થઈ રહેલી એક ફોર વ્હીલ કાર અચાનક જ ટર્ન લેતી વખતે બે અલગ અલગ ઊંચાઈના રોડ વચ્ચે લટકી ગઈ હતી. ઘટના એ સમયે બની જ્યારે કાર ચાલક ઊંચા રોડ પરથી નીચા તરફ આવી રહ્યો હતો. બંને રોડની ઊંચાઈમાં રહેલા તફાવતને કારણે વાહન લટકી ગયું. સદનસીબે આ અકસ્માતમાં કોઈ પ્રવાસીને ઈજા પહોંચી ન હતી.